પ્રોપર માહિતીનો અભાવ છે. હવે આગામી સમયમાં પ્રવાસીઓની સગવડતા માટે શું શું કરાશે?
નહીં, માહિતીનો અભાવ નથી. અમે લોકો રાતના જ્યાંથી રાતની ખબર પડી તમને 10:50 ઇન્સિડન્ટ થયો છે, તે રાતના 11 વાગ્યાથી લઈને અત્યાર સુધી તમારી સામે બેઠો છું. અમે લોકો કન્ટિન્યુઅસ અમે આ માહિતી આપવાનો પ્રયત્ન કર્યો છે તમારા માધ્યમથી, અમારા સોશિયલ મીડિયાના માધ્યમથી. અને જે પણ પ્રવાસીઓ જે રિઝર્વ ટિકિટ બુક કરે છે, રિઝર્વ ટિકિટ બુક કરે છે અને જે નંબરથી એ લોકો ટિકિટ બુક કરે છે, સેલફોન જે સેલ નંબરથી, એ નંબર પર એ લોકોને મેસેજ ગયો છે રેલવે તરફથી કે આ ગાડી જે છે વંદે ભારત ગાડી છે જે બડોદામાં ટર્મિનેટ કરવામાં આવી છે. એનો પણ મેસેજ કે શતાબ્દી ગાડી બડોદામાં ટર્મિનેટ થશે કે કોઈ ગાડી ગુજરાત એક્સપ્રેસ ફૂલ્લી કેન્સલ્ડ છે, એનો મેસેજ પણ એ લોકોને ફ્લેશ થયો છે મેસેજ એ લોકોના મોબાઈલ પર. એટલે એટલી પ્રોબ્લેમ નથી, પબ્લિક નથી નીકળી એટલી, જેને જેને ખબર પડી છે એટલી વાંધો નથી આવ્યો.
સાહેબ, ફરીથી રેલવે ની ટ્રેનો નિયમિત થતા અંદાજિત કેટલો સમય?
યુદ્ધ ધોરણે કામ ચાલુ છે. ગઈકાલે રાતથી યુદ્ધ ધોરણે કામ ચાલુ છે. અંદાજે લોકોનો ટાર્ગેટ છે કે બપોર સુધી થવાનો ટાર્ગેટ છે, કે એકદમ ટાર્ગેટ રાખ્યો છે લોકોએ કે બપોર પછી એકવાર રિસ્ટોર થઈ જશે, તો પછી ધીરે ધીરે પછી એ ગાડીનું સંચાલન થશે. તરત તો સંચાલન ન થાય, થોડો સમય લાગશે એને પણ સંચાલન થઈ જશે.